થરાદ શહેરમાં નવા વર્ષના પ્રથમ દિવસે જ એક દુર્ઘટના બની રહી ગઈ હતી. શહેરના બસ સ્ટેન્ડ સામે આવેલ એક ગોડાઉનમાં અચાનક આગ લાગી હતી, પરંતુ ફાયર બ્રિગેડની સમયસરની કાર્યવાહીથી મોટો અકસ્માત ટળી ગયો હતો. પ્રાથમિક માહિતી મુજબ સવારે ગોડાઉનમાંથી ધુમાડો નીકળતો જોઈ આસપાસના લોકોમાં દોડધામ મચી હતી. સ્થાનિકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી હતી. માહિતી મળતા જ થરાદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરમેનોએ ઝડપથી કામગીરી કરી અને આગને વધુ ફેલાવતી અટકાવી હતી અને તેના પર કાબુ મેળવ્યો હતો. આગ ગોડાઉનમાં રાખેલા મોટાભાગનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ લાગવાનું પ્રાથમિક કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી.
હું થરાદથી જુબેર પટેલ. અમારા ગોડાઉનમાં આજ આગ લાગી છે. શેના કારણે લાગી તે ખ્યાલ નથી આવ્યો, પણ આજુબાજુમાંથી ફોન આવ્યો કે તમારી ગોડાઉનમાં આગ લાગી છે. તો અમે લોકો ઘરે હતા, તો અમે લોકો તાત્કાલિક દોડીને આવ્યા અને દેખ્યું તો આગ લાગેલી હતી. આગ હતી, વિકરાળ આગ લાગેલી હતી. અમે આવીને ફાયર બ્રિગેડને ફોન કર્યો. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર આવી ગઈ અને ફાયર બ્રિગેડે આવીને આગ ઉપર કાબુ મેળવ્યો. તે ખરેખર ખૂબ આભાર છે. જય.
આજરોજ અમને 10:30 વાગ્યા આસપાસ કોલ મળેલ કે જે થરાદ પટેલ એજન્સી આવેલ છે તેના ગોડાઉનમાં જે આગ લાગેલ છે, તો હું અને મારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પહોંચી આ આગ પર કાબુ મેળવેલ છે.
2 દિવસમાં કેટલા ફોન પડે?
એ દિવસમાં ત્રીજો કોલ છે.
અને આ તો કોઈ પ્રાથમિક કારણ?
અહીંયા કંઈક માલિકના કહેવા પ્રમાણે કંઈક શોર્ટ સર્કિટ થયું લાગે.